હલો, જય શ્રી ram, Kalpesh Gamara. હમણાં જ બધી એક્ઝામ્સ આવશે, જાણે સ્કૂલ્સની એકથી નવની હોય કે ટેન્થની હોય, ઇલેવન્થની હોય, ટ્વેલ્થની હોય કે કોલેજની હોય, એક્ઝામ આવશે એટલે બધા જ પેરેન્ટ્સને, સ્ટુડન્ટ્સને એક આશા લઈને બેઠા હોય કે મારો છોકરો કે છોકરી સારા માર્કે પાસ થશે, ફર્સ્ટ નંબર લઈ આવશે. અને ખાસ કરીને આપણા ઇન્ડિયન પેરેન્ટ્સમાં તો ત્રણ જ આશા છોકરા ઉપર રાખેલી હોય કે મારો દીકરો ડૉક્ટર બને કે એન્જિનિયર બને કે ગવર્મેન્ટ જોબ બને. પરંતુ આવડા મોટા ઇન્ડિયામાં એટલો બધો સ્કોપ અવેલેબલ નથી. અને ખાસ કરીને આજનો મારો વિડીયો જે છે એ એવા બાળકો માટે છે કે જે ઓછા માર્ક્સના ઓછા નંબરના કારણે પોતાની હિંમત હારી જાય છે. તો ખાસ કરીને એના માટે છે કે હિંમત હારવી અને જે રિઝલ્ટ આવે છે તમારું એ નંબર તમારા કેરિયરને કોઈ જાતને એની સાથે લેવા દેવા હોતા નથી. તમારું રિઝલ્ટ એ ફક્ત આંકડા છે. તો તમને આજે હું એવી જ એક વાત કરીશ મિત્રો, આપ સૌ કપિલ શર્માને તો ઓળખો જ છો. હા, ઇન્ડિયાના સૌથી number one comedian Kapil Sharma. મિત્રો, એ પણ જ્યારે એક કોમેડી શોમાં આવ્યા હતા ત્યારે એનું પણ પરફોર્મન્સ એકદમ ખરાબ થઈ ગયું હતું. અને તમે જો, હું તમને એક વિડીયો મોકલું તો શું હતું એનું રિઝલ્ટ આપ સાંભળી શકો છો. આપ જોઈ શકો છો કે સરોજ ખાન અને શું કહી રહ્યા છે, જાવેદ જાફરી શું કહી રહ્યા છે. મિત્રો, એને જે નંબર મળે છે એ જાવેદ જાફરી તરફથી સાડા ત્રણ નંબર મળે છે, દસમાંથી સાડા ત્રણ, અને સરોજ ખાન તરફથી દસમાંથી ચાર પોઈન્ટ મળે છે. તો હવે જ એ જ જાવેદ જાફરી એ જ જાવેદ જાફરી એના શોમાં જાય છે મહેમાન તરીકે. એ જ જાવેદ જાફરી એ કપિલ શર્માને જજ કર્યા હતા, જેને જેને જજ કર્યા હતા કે તારું કેરિયર કોમેડીમાં નથી, તું આમ આગળ નહીં વધ. એ કપિલ શર્માને જેને જજ કર્યા હતા એ જ એના શોમાં ગેસ્ટ તરીકે જાય છે. અને આજે એ જ કપિલ શર્મા, એવું જજને ખબર હતી કે પહેલા નંબર ઉપર ઇન્ડિયાના કોમેડિયનમાં આવી જશે. એટલે મિત્રો, આંકડા જે છે એ તમારું ફ્યુચર ડિસાઈડ નથી કરતા. તમારી અંદર રહેલું સાહસ, તમે પરીક્ષામાં નંબર ઓછા મેળવ્યા છે એને કાંઈ મતલબ નથી, પરંતુ તમે પ્રયાસ કેવો કર્યો છે અને ઓછા નંબર આવ્યા પછી તમે હાર માની છે કે લડવાની ધગશ રાખી છે, એ તમારું ફ્યુચર ડિસાઈડ કરે છે. મિત્રો, તમને હજી એક સ્ટોરી બતાવવા માંગુ છું, એના ઉપરથી આપને વધુ આઈડિયા આવશે. મિત્રો, આ સ્ટોરી છે ઓલિમ્પિક ઓલિમ્પિકના એક ખેલાડી જે લોંગ જમ્પના છે અને એનું નામ છે જોનાથન એડવર્ડ્સ. મિત્રો, જોનાથન એડવર્ડ્સ જે ઓલિમ્પિકમાં ભાગ લે છે, ઓગણીસો ને અઠ્યાવીસની ઓલિમ્પિકમાં ભાગ લે છે, દોડે છે, પરંતુ મિત્રો એ જમ્પ કરે છે અને એનું ત્યારે ત્રેવીસમો નંબરે સ્થાન આવે છે.
એ હાર નથી માનતા, મહેનત કરે છે, ડબલ જોશથી મહેનત કરે છે. ફરીથી ઓગણીસો બાણુંના ઓલિમ્પિકમાં આવે છે અને દોડે છે અને જમ્પ કરે છે. તો મિત્રો, એનું ત્રેવીસમાં કરતાં પણ આ વખતે રિઝલ્ટ ખરાબ આવે છે અને જે પાંત્રીસમાં ક્રમે આવે છે. વિચાર કરો, ત્રેવીસમાંથી એ પાંત્રીસમાં નંબર આવે છે, છતાં પણ જોનાથન એડવર્ડ્સ હિંમત નથી હારતા, એ ડબલ મહેનત કરે છે અને દોડે છે અને ઓગણીસો છન્નુંના વર્લ્ડ કપમાં એ દોડીને જે ઓલિમ્પિક જે છે તેમાં જમ્પ કરે છે અને જમ્પ કરે છે ને મિત્રો, ત્યારે એ સિલ્વર મેડલ સુધી પહોંચે છે. મિત્રો, કેટલા વર્ષની એની મહેનત, ત્યારે સિલ્વર મેડલ, છતાં પણ હિંમત નથી હારતા. એનો હજી ઉદ્દેશ્ય, એનો ટાર્ગેટ સિદ્ધ નથી થતો અને ફરીથી બે હજારના ઓલિમ્પિકમાં દોડે છે અને જમ્પ કરે છે અને જમ્પનો એક હાઈ રેકોર્ડ ક્રિએટ કરી અને વર્ષ બે હજારમાં, એટલે કે બાર વર્ષ પછી એક ગોલ્ડ મેડલ મેળવે છે. મિત્રો, એટલે કે તમારો પ્રયાસ નંબર એ પહેલા પ્રયાસમાં હારી ગયો કે મારો ત્રેવીસમો નંબર આવ્યો, હવે મારે નથી દોડવું, તો શું ગોલ્ડ મેડલ લેવી શકત? બીજી બીજા પ્રયાસમાં તો ઉલટાનો પાંત્રીસમો નંબર આવ્યો, તો શું એ એમ થાય તો એ ગોલ્ડ મેડલ કે સિલ્વર મેડલ લેવી શકત? નહીં મિત્રો, તમારો પ્રયાસ જ તમારી સિદ્ધિ છે. જે તમે પ્રયાસ કરશો એ તમને રિઝલ્ટ આપશે આપશે, પણ દિલથી મહેનત કરેલી હોવી જોઈએ અને આંકડાથી ક્યારે હારવું ન જોઈએ. બીજી વસ્તુ કે જ્યારે ઓછા માર્ક આવે ત્યારે મનમાં કોઈ પણ પ્રકારના આવા નેગેટિવ વિચારો નહીં લેવાના. તમારા જીવનને ખૂબ જ અમૂલ્ય હોય છે, તેની સાથે કોઈ જાતના છેડા કરવા નહીં. તમારા મા બાપ માટે તમે મહત્વના છો. તમારો રિઝલ્ટ નહીં, કદાચ રિઝલ્ટ નબળું આવ્યું તો થોડું ઘણું તમને ખીજાશે, પણ એનું દિલ ઉપર નહીં લેવાનું, પણ એને મગજમાં લગાવીને ડબલ હિંમતથી આગળ વધી અને કરી બતાવવાનું. એવા ઘણા બધા લોકો છે, એવા ઘણા બધા સેલિબ્રિટી છે કે જે એક્ઝામમાં નબળા રહ્યા છે. અક્ષય કુમાર લઈ લ્યો, સચિન તેંડુલકર લઈ લ્યો, અમિતાભ બચ્ચન લઈ લ્યો, ઘણા બધા હતા, અભિષેક બચ્ચન લઈ લ્યો, જે એક્ઝામમાં નબળા હતા, ભણવામાં નબળા હતા, પણ આજે સ્ટાર છે. એમ આપ પણ આપણે બધા સ્ટાર થઈ શકીએ છીએ, પણ જરૂર છે હિંમત રાખવાની. તો દરેકને શુભકામનાઓ છે જે સારા નંબરે પાસ થાય, તેના ઓછા નંબર આવ્યા છે તેને નર્વસ થવાની જરૂર નથી, હિંમતથી આગળ વધવાની જરૂર છે. તો બસ, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો અન્ય લોકો સુધી પણ પહોંચાડજો, ખાસ કરીને જેનું રિઝલ્ટ છે દરેક બાળકો સુધી આ વિડીયોને પહોંચાડાવજો અને મારી આ વાત કેવી લાગી વિડીયોમાં ખાસ જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી કલ્પેશ ગમારા, નિધિ ગમારાના સૌને જય શ્રી ram.